આજે તો મેં લાગુ છું ને સુપર ક્યુટ.
有人，
આજે અમે ગયા હતા ફોટોસ પાડવા માટે. ક્યાં ગયા હતા તે તો તમારે વ્લોગમાં જવું પડશે. તો સવાર સવારમાં હું લઈને બેસી ગઈ ઢાળો. આજે તો બાલ મેં ઘરમાં જ બનાવીને આવી. મારા ડેલીનો વ્લોગ જોતા જોતા તમને મારું ડેલીનું રૂટીન મોડે થઈ ગયું હશે નહીં કે? તો ફટાફટ દાડમ અને રોટલી શાક ખાઈને હું બેઠી રેડી થવા માટે. તો મેં મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન એવું ચોપડતી હતી, ત્યાં આવી રહી ઉંદર લઈને. પકડી તો એવું રાખ્યું તો જાણે એનું દોસ્તાર રહી.
有人，
પછી આજે તો દીદી ઘરે જ આવી હતી, તો દીદી સાથે અમે નીકળી ગયા એમના રૂમ પર જવા માટે. રસ્તો તો બનાવેલો આ લોકોએ બાકી, પણ અડધો જ બનાવ્યો છે કે તે બાજુ સુધી ને આ બાજુ બી આ અડધું કેમ બાકી રહી ગયું છે તેની સમજ પડે મને. દીદીના રૂમ પર પહોંચ્યા એટલે તો મને બધા શેરડી ખાતા દેખાઈ ગયા, તો મેં બી ત્યાં જઈને બેસી જ ગઈ ખાવા માટે. સવાર સવારમાં શેરડી કોણ ખાઈ ગાઈસ? મેં ખા મેં એટલી મીઠી શેરડી હતી ને આ, મેં તો કેટલી બધી ખાઈ ગઈ હશે ત્યાં બેસી બેસીને. આજુબાજુવાળાની ચુગલી કરતા કરતા ખાવાની કેટલી મજા આવે ગાઈસ, નહીં કે?
有人，
આજે ખબર પડી શેરડી ખાય એટલા મજબૂત દાંત છે મારા પર. શેરડી ખાધી પછી મસ્ત કામ ધંધા વગરના એમ જ તડકામાં બેસી રહેલા હતા. આ મારા પર ખબર નહીં ક્યાંથી એટલી બધી ફાટેલી એકદમ લૂલી જાણે નોટ આવી ગયેલી છે, એને મારે કાંઈ ને કાંઈ ધતિંગ કરવા પડશે એમ કરીને મેં એને પડીકા મંગાવી લીધા. ને આ આપણે કાલે ખાધેલું તે બહુ ટેસ્ટી લાગેલું તે મને તો આજે બી બહુ ગમ્યું. તે ખાઈને અમે નીકળી ગયા ગાડીમાં પેટ્રોલ પુરાવા માટે, કેમ કે જવાનું હતું જમવાનું લેવા સ્કૂલમાં. તો અમે કયા રસ્તાથી જતા હતા? આ કાચા રસ્તેથી જતા હતા ને કેટલું કુદાવે છે તે તો તમને કેમેરામાં ખબર જ પડે જ છે.
有人，
તો પેટ્રોલ પુરાવીને પછી અમે નીકળી ગયા જમવાનું લેવા માટે. આજે તો બે જગ્યાથી જમવાનું લાવવાનું હતું, એક બામણિયાથી ને એક ગુણેશવેલથી. તો પહેલાં બામણિયા ગયા, પછી અમારી સ્ટ્રગલ તો જો ઉચકાતું બી નહીં હતું આ. તો તે બધું કામ પતાવીને અમે આવી ગયા હતા ઘરે. ઘરે આવીને પછી મેં લઈને બેઠી દાળ ભાત. મેં તો મસ્ત દાળ ભાત ખાઈ લીધું. દાળ ભાત ખાતા ખાતા મેં એ વિચારતી હતી આજે તો ફોટોસ પાડવા જેવા છે. કાલે મેં તમને લોકેશન બતાવેલી હતી ત્યાં. તો મેં તો મસ્ત રેડી થઈ ગઈ છું, હેરસ્ટાઈલ બીજાએ વાળી છે ને આ કપડું બી બીજાનું છે,
有人，
પણ મારા પર સારું લાગતું હતું એટલે આપણે એમાંનું બી એક લઈ લેશું. જિંદગીમાં પહેલી વાર કોઈ હેરસ્ટાઈલ મને ગમી છે ને મારા પર સૂટ બી કરતી છે, એટલે સિમ્પલ છે એટલે મેં ખુદ બી વાળી શકું છું આને. મેં અમરતાની ચકલી પર હાજમોલા મંગાવ્યો હતો, પણ આ હાજમોલાનું નામ તો જો હવા ટાઈટ હવા ટાઈટ કરી નાખતું હોય કે. પછી અમે નીકળ્યા ફોટોસ પાડવા માટે. અમે કંઈ દૂર નહીં જવાના હતા, આપણે તમને કાલે મેં વ્હાઇટ ફ્લાવર્સ વાળું બતાવ્યું હતું ને ત્યાં જ જવાના છે અમે. ફોટોસ પાડવા પહેલાં મફતનો પાવડર બી મળી ગયો, જરાક ગ્લો કરે એમ કરીને.
અને ફોટોસ પડે ત્યાં મારી સ્ટ્રગલ જો, ફૂલ બી જાતે જ વણવા પડે છે, લાખવા બી જાતે જ પડે છે. પછી ફોટોસ પાડીને અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે. આગળના વધારે જ વાર નીકળી પડ્યા એટલે હવે લાગતું છે તેરે.
有人。
બાકી મેં ક્યુટ તો લાગતી હતી, સચ્ચું સચ્ચું બોલો. પછી અમારી હિરોઈન તૈયાર થતી હતી ત્યાં હરમાયા કરતી હતી. અમારું ક્યુટ દીતું આવ્યું એટલે તેની સાથે બેસી રહેલા હતા થોડી વાર. પછી કપડાં ચેન્જ કરીને હું નીકળી દુકાન પર જવા માટે. હેરસ્ટાઈલ મેં હજુ કાઢી નથી, કેમ કે મને બહુ ગમતી હતી. હવે આપણે કોઈ ક્યુટ ફોટોસ પાડવાનું હશે ને તો આ જ હેરસ્ટાઈલ બનાવશું. પછી દુકાનથી લાવ્યા અનિયનવાળી વેફર, તેમાં તો અમે પાંચ જણા ખાધી છે, બે ત્રણ વેફર ભાગે આવી છે. તે ખાઈને હું નીકળી આવી ઘરે આવવા માટે. ઘરે આવીને મસ્ત ફેસ ધોયું અને જોવા નીકળી ગઈ સનસેટ, કેમ કે આજે આપણે વહેલા આવ્યા છે તો સન તો જોવા મળશે જ આપણાને. તમને લાગતું હશે ને મેં સનસેટ જોવા કેમ આવું રોજના, આ નજારો જોઈને કંઈ સુકૂન મળે, એમ દિલને સુકૂન મળે ગાઈસ. એટલે મેં રોજના જોવા આવું ને તમને બી બતાવું. સુરત દાદા બી મસ્ત દેખાતા હતા આજે તો. પછી મેં આમળા હાથમાં મૂક્યા હતા, તેમાંથી એક આમળું કાઢ્યું, મસ્ત લાગ્યું. તો પબ્લિક મળીએ કાલે, બાય.